હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને વ્રત ઉપવાસ બધા લોકો કરતા જ હોય છે, પણ વ્રત ઉપવાસમાં આપણે એકનું એક ફળાર ખાઈને કંટાળી જઈએ છીએ. ત્યારે ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. પેટીસ પણ ભૂલાવી દેશે એવો સરસ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થાય છે. આને આપણે નવીન રીતે બનાવીશું એટલે બનાવવામાં પણ સરળ રહે અને પહેલી વારમાં જ પરફેક્ટ બને. ચીઝ પોટેટો ખાતા હોય ને એવું જ આ નાસ્તો બનીને ટેસ્ટમાં રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા, જેથી એક પણ સ્ટેપ તમારાથી મિસ ન થાય. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીં આપણે 1 કપ ભરીને સાબુદાણા લીધા છે. વજનમાં માપીએ તો 150 ગ્રામ જેટલા સાબુદાણા છે. તો આ સાબુદાણાનો આપણે પાવડર રેડી કરવાનો છે. એટલે અહીંયા નાનું મિક્સર જાર લેવાનું, જેથી સરસ ફાઇન એવો આપણે પાવડર રેડી કરી શકીએ. અને બને એટલો ઝીણો જ પાવડર આપણે પીસવાનો છે. ઘણી વખત ફ્રેન્ડ્સ, આપણે બહાર પણ સાબુદાણાનો ફરાળી લોટ લઈ આવતા હોઈએ છીએ, પણ આ રીતે ઘરે ચોખ્ખો લોટ બનાવવો જોઈએ. આપણે જે બજારમાંથી લઈ આવીએ તે ભેળસેળવાળો લોટ હોય છે, એટલે આ રીતે આપણે સાબુદાણાનો લોટ ઘરે સરસ એવો દળી શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતનો આપણે સાબુદાણાને સરસ પીસી લીધા છે. તો આ પાવડરને આપણે આ રીતે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. જે માપથી આપણે સાબુદાણા લીધા છે એટલા જ પ્રમાણમાં આપણે બાફેલા બટેકાને આ રીતે ક્રશ કરીને માવો બનાવીને લીધો છે. તો અહીંયા બટેકામાં આપણે થોડા મસાલા કરવાના છે. તો આપણે થોડું એવું અહીંયા ક્રશ કરેલું 1 ચમચી જેટલું આદું અને સ્વાદ પ્રમાણે આપણે લીલું મરચું ઉમેરેલું છે. 1 ચમચી આપણે ખાંડ લીધી છે અને થોડું આખું જીરું લીધું છે અને થોડો એવો આપણે તજ લવિંગનો પાવડર ઉમેરેલો છે ટેસ્ટ માટે. અને 3થી 4 ચમચી જેટલી આપણે શેકેલા સિંગદાણાને ક્રશ કરીને ઉમેરેલા છે અને થોડા લીલા ધાણા ઉમેરેલા છે. બસ આટલા જ મસાલાની જરૂર પડશે, વધુ આપણે મસાલા પણ નહીં ઉમેરીએ. સાથે તમે જે વ્રતમાં મીઠું ખાતા હોય ને એ મીઠું ઉમેરી દેવાનું છે અહીંયા સ્વાદ પ્રમાણે. બટેકા બાફતી વખતે પણ આપણે મીઠું ઉમેરેલું છે, એટલે સાચવીને મીઠું ઉમેરવાનું, જેટલું ખાતા હોય ને સ્વાદ મુજબ તે રીતે ઉમેરી દેવાનું છે. અને અડધા લીંબુનો આપણે અહીંયા રસ ઉમેરી દેશું. ખાંડ આપણે પહેલાં જ ઉમેરેલી હતી, એટલે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ગુજરાતી લોકો જે વાનગી બનાવે તેમાં ખટાશ, ગળાશ, તીખાશ તો જોઈએ જ, એટલે આપણે અહીંયા ઉમેરેલું છે. તમને પસંદ ન હોય તો તમે અહીંયા ખાલી ફક્ત લીંબુ ઉમેરી શકો છો, ખાંડ સ્કીપ કરી શકો છો. ટેસ્ટ માટે આપણે અહીંયા લીંબુનો ઉપયોગ કરેલો છે. પછી આ રીતે આપણે અડધો સાબુદાણાનો પાવડર ઉમેરેલો છે પહેલાં, પછી જેટલી જરૂર લાગે એટલો સાબુદાણાનો પાવડર ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણે પૂરો સાબુદાણાનો પાવડર ઉમેરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. ઘણી વખત બટેકા ચીકણા પણ હોય છે, તો વધુ પણ પાવડરનો ઉપયોગ અહીંયા જરૂર પડે તો તમારે ઉમેરી દેવાનું. એવું નથી કે પરફેક્ટ 1 કપ બટેકા હોય તો તેની સામે તમારે એક જ કપ ઉમેરવા સાબુદાણાનો પાવડર. તમને અહીંયા જરૂર લાગે ને એટલો તમે સાબુદાણાનો પાવડર ઉમેરી શકો છો. જો એવું લાગે કે બટેકા ચીકણા છે, પરફેક્ટ બાઇન્ડ નથી થતું અને વધુ ચીપચીપું રહે છે, તો તમારે 2થી 3 ચમચી જેટલો સાબુદાણાનો પાવડર છે તે ઉમેરી દેવાનો. તો હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવી દેશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. વધુ આપણે તેને ચોળવાનું નથી, નહીંતર બટેકા ચીકણા થઈ જશે.
અને એમાંથી આપણે આ રીતે સિલિન્ડર શેપ આપી દેવાનો છે. નાના નાના બાઇટ્સ રેડી કરી લેશું મીડિયમ સાઇઝના. શેપ તમારા પસંદ ઉપર છે, અહીંયા તમને જે શેપ પસંદ હોય ને તે તમે બનાવી શકો છો. રાઉન્ડ છે, ગોળ, તમને જે શેપ સ્ક્વેર પસંદ હોય અથવા તમારી પાસે કોઈ કૂકી કટર હોય તો તેનો ઉપયોગ કરીને પણ તમે શેપ આપી શકો છો. શેપથી કંઈ જ મહત્ત્વ અહીંયા નથી, ટેસ્ટમાં જ આપણે એકદમ બેસ્ટ બનાવીને રેડી કરવાના છે. પણ પોટેટો બાઇટ છે ને તે આ રીતે હોય છે, એટલે આપણે તે આ શેપ આપેલો છે, જેથી ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે શેપ જોઈને. તો આ રીતે બધા જ આપણે બાઇટ્સ રેડી કરી લેવાના છે. તો ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ઝડપથી જાઓ અને આવા જ ફરાળી રેસીપી વિડીયોઝ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા જોઈ શકો છો આપણે બધા જ બાઇટ્સ રેડી કરી લીધા છે. આને તમે શું નામ આપશો કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે તેલને ગરમ થવા માટે રાખીશું. તો અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખેલું છે. તમે જે વ્રત ઉપવાસમાં તેલ ખાતા હોય તે લઈ લેવાનું છે અને તેલને મીડિયમ ગરમ કરવાનું છે. બહુ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ગરમ નથી કરવાનું. તમે અહીંયા જોઈ શકો છો એક બાઇટ્સ આપણે આ રીતે રાખીએ અને બબલ્સ આવે છે. બસ આ જ રીતે આપણે તેલનું ટેમ્પરેચર રાખવાનું છે. પછી જેટલો કડાઈમાં સમાય ને એટલો નાસ્તો ઉમેરી દેવાનો છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5થી 7 મિનિટ માટે તેને તળવાનું છે. પણ અહીંયા ફ્રેન્ડ્સ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે આ બાઇટ્સ મૂકી દઈને પછી તરત તેને નહીં પલટાવી દેવાના, થોડીક વાર માટે તેને શેપ લેવા દેવાનો, પછી જ તેને પલટાવવાના છે. જો ઉતાવળમાં પલટાવશો ને તો તૂટી જવાની શક્યતા રહે છે, એટલે હળવા હાથે જ પછી 2થી 3 મિનિટ જેટલો સમય થઈ જાય ને પછી જ તેને તમારે પલટાવવાના છે. તો આ રીતે આપણે તેને હળવા હાથે પલટાવતા જશું અને સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તેને થવા દેશું. આ રીતે ફ્રેન્ડ્સ આ નાસ્તો બનાવી લેશો ને એટલે તમે ફરાળી પેટીસ તો ભૂલી જ જવાના છો, એટલો સરસ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થાય છે. તો હાલ શ્રાવણ મહિનો બધા લોકો કરતા જ હોય છે. તો શ્રાવણ મહિનામાં ફ્રેન્ડ્સ ઘણી વખત એવું થાય ને કે આપણે એકનું એક ફરાળ ખાઈને કંટાળી જઈએ, એમ થાય આજે કંઈક યુનિક બનાવીએ. તો આ રેસીપી તમારા માટે બેસ્ટ છે ફ્રેન્ડ્સ. અને રેસીપી સારી લાગે ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જે લોકો શ્રાવણ મહિનો કરતા હોય ને તેને ખૂબ ઉપયોગી થશે. અને સાથે ચેનલ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા આપણે કલર પણ સરસ આવી ગયો છે આપણા નાસ્તાનો. તો ચાલો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું આ રીતે. તો આ નાસ્તો ફ્રેન્ડ્સ બનાવવો સાવ સરળ સિમ્પલ છે. તમે એકવાર બનાવી લેશો ને એટલે આના ફેન થઈ જવાના છો. એવું નથી કે વ્રત ઉપવાસમાં જ બનાવો, આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ નાસ્તા સાથે આપણે એક ફરાળી ચટણી પણ બનાવેલી છે ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરેપૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તે ચટણી રેસીપી પણ તમે જોઈ શકો. તો અહીંયા સરસ નાસ્તો તળાઈ ગયો છે, તો તેને આપણે આ રીતે ઝારામાં કાઢી લેશું, જેથી વધારાનું તેલ હોય તે બધું ઝારામાંથી આ રીતે નીતરી જાય અને નાસ્તો સરસ એવો ટેસ્ટી બનીને તૈયાર પણ થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે બધો નાસ્તો આપણે રેડી કરી લેશું. તો ચાલો ફરાળી ચટણી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા લીલા મરચાં લીધા છે, સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને તેની સાથે આપણે થોડો મરી પાવડર, શેકેલા જીરા પાવડર અને સ્વાદ અનુસાર ફરાળી મીઠું લીધું છે. તો બધી વસ્તુને આ રીતે મિક્સર જારની અંદર ઉમેરી દેવાની છે. જે તમે ફરાળમાં ખાતા હોય ને તે મસાલા અહીંયા લઈ શકો છો. સાથે જ આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલો આપણે ક્રોસ કરેલા શેકેલા સિંગદાણા ઉમેરી દેવાના છે.
સાથે 2થી 3 ચમચી જેટલું આપણે દહીં ઉમેરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ આપણે પાણીની જગ્યાએ દહીંનો ઉપયોગ કરીશું, જેથી આપણી ચટણી છે તે ખૂબ જ સરસ ટેસ્ટી બને. દહીંથી ચટણીનો દેખાવ ખૂબ જ સરસ આવે છે અને લાંબો સમય સુધી તે કાળી પણ નથી થતી. તો હવે આપણે શું કરવાનું છે, કોથમરી ઉમેરી દેશું ડાળી સહિત જ, જેથી ખૂબ જ સરસ ચટણીનો ફ્લેવર આવે. બસ આટલા જ મસાલા જોશે અને આપણે એકદમ ફાઇન ચટણી પીસી લેશું. તો ચટણી રેડી છે અને આ બાજુ આપણો નાસ્તો પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે સર્વ કરીશું. આ ચટણી સાથે આ નાસ્તો ખાઈ લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારું પેટ પણ ભરેલું રહેશે અને વારે ઘણીએ ભૂખ પણ નહીં લાગે. આને તમે ટોમેટો કેચઅપ છે, ચટણી છે, દહીં સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો બનેલો છે ફ્રેન્ડ્સ. એવું જ લાગશે કે તમે ચીઝ પોટેટો બાઇટ્સ ખાઈ રહ્યા હોય, એટલો સરસ કુરકુરો ટેસ્ટી બનીને રેડી થયો છે. તો આ શ્રાવણ માસમાં તમે એકવાર તો આ રીતે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે. તમે અહીંયા જોઈ શકો છો નાસ્તો કેટલો સરસ સોફ્ટ છે, બહારથી સરસ ક્રિસ્પી લેયર અને અંદરથી સરસ એવું સોફ્ટ. અહીંયા તમે ખાતા હોય ને ફરાળમાં તો ચીઝ પણ ઉમેરી શકાય અથવા પનીર પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે, ખાતા હોય તો ઉમેરવું. તો આ રીતે તેને ચટણીમાં ડીપ કરીને ખાવાની કંઈક મજા જ અલગ છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આ ફરાળ બનાવી લેશો ને એટલે કોઈ શ્રાવણ મહિનો કરવાની ના જ નહીં પાડે. અગિયારસ હોય અથવા પૂનમ હોય કે શ્રાવણ મહિનાના સોમવાર હોય ત્યારે જો તમારે પેટીસ ખાઈને કંટાળી ગયા હોય ને એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય ને ત્યારે આ ડીશ એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે અને યુનિક અને નવો નાસ્તો બનીને રેડી થઈ જશે. ટેસ્ટી પણ એટલો છે એટલે બધા લોકોને તો ખૂબ જ પ્રિય થઈ જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for.